નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે ટીવી સેવન Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો સૌથી પહેલાં તો આજનું ગુજરાતનું હવામાન જાણીએ તો ગુજરાત ઉપર આજથી મોટી વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. આગામી દિવસોમાં તબાહી મચાવનારો વરસાદ ગુજરાત રાજ્યમાં જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીમાં મિત્રો મોટું લો પ્રેશર આજે બની ગયું છે, જેને લઈને આગામી ચાર દિવસ ગુજરાત માટે મોટી ઘાટ રહેવાની છે, કારણ કે ગુજરાત રાજ્યમાં છ છથી લઈને દસ ઇંચના વરસાદની આગાહી કરી દેવામાં આવી છે, જેની શરૂઆત મિત્રો આજથી થઈ ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં જે છે તે ગુજરાત રાજ્યને એકસો બત્રીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે. આજે સૌથી વધારે વરસાદ મિત્રો ખેડા જિલ્લાના કપડવંજમાં નોંધાયો, અંદાજિત પાંચ ઇંચ વરસાદ ત્યાં પડ્યો છે. ભાવનગરના તળાજામાં ત્રણ ઇંચ વરસાદ તો સાબરકાંઠામાં સવા બે ઇંચ વરસાદ પડ્યો છે. નવસારી, મહેસાણામાં પણ બે બે ઇંચના વરસાદો પડ્યા છે અને આટલું જ નહીં, હવામાન વિભાગ દ્વારા આગામી ચોવીસથી અડતાલીસ કલાક દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. અને ખાસ ગુજરાતનું હવામાન હવે બગડવાનું છે. છેલ્લા ઘણા બધા દિવસોથી મિત્રો ગુજરાતમાં વરાપ નીકળેલી છે અને હવે એક વરસાદનો મોટો રાઉન્ડ જોવા મળી રહ્યો છે, જે સત્તાવીસ જુલાઈ સુધી ચાલશે, કારણ કે બંગાળની ખાડીની અંદર મોટી સિસ્ટમો જે છે તે અત્યારે તૈનાત થઈ ગઈ છે, જેને લઈને ગુજરાત રાજ્યમાં નવાજૂની થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ગુજરાતને મળી બોમ્બથી ઉડાડી દેવાની મોટી ધમકી, જેને લઈને આજે ગુજરાત પોલીસ થઈ સતર્ક. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં જે છે તે સુરત અને અમદાવાદને મોટી ધમકી મળી છે. સુરતની શાળાઓ અને અમદાવાદના એરપોર્ટને બોમ્બથી ઉડાવવા દેવાની ધમકી મળતા તંત્ર જે છે તે મિત્રો અત્યારે એલર્ટ થયું છે. છેલ્લા ઘણા બધા દિવસોથી મિત્રો રાજ્યની વિવિધ શાળાઓ અને એરપોર્ટને નનામીભર્યો ઈમેલ મળી રહ્યો છે, એટલે કે મિત્રો બોમ્બથી ઉડાડી દેવાની ધમકીભર્યા મેસેજો ઈમેલમાં મળ્યા હતા, જેને લઈને આજે ઉલ્લેખનીય છે કે બોમ્બની ધમકી મળતા સુરતની વેસુમાં આવેલી જીડી ગોયંકા સ્કૂલ અને અમદાવાદના એરપોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી હતી, ત્યારે બીજી શાળાઓને પણ મિત્રો ઈમેલથી ધમકી આપવામાં આવી હતી, જેને લઈને ગુજરાત પોલીસ જે છે તે એક્ટિવ થઈ છે અને શાળાઓમાં જઈને તપાસ હાથ ધરવામાં આવી છે. જ્યાં જ્યાં પણ મિત્રો ધમકીના મેસેજો આવ્યા છે ત્યાં બધી જ જગ્યાએ જઈને મિત્રો જે છે તે મિત્રો આ પ્રકારની ચેકિંગ હાથ ધરવામાં આવી છે. જણાવી દઈએ મિત્રો, દર વર્ષે પંદરમી ઓગસ્ટ પહેલા જે છે તે આ રીતની કેટલીક ધમકીઓ જે છે તે આવતી હોય છે. નાપાક દેશ પાકિસ્તાન તરફથી મિત્રો આ કેટલીક હરકતો કરવામાં આવતી હોય છે, અથવા તો મિત્રો અન્ય અન્ય સંસ્થાઓ દ્વારા અથવા અન્ય કોઈપણ વ્યક્તિઓ દ્વારા પણ આ પ્રકારની ઘટનાઓ મિત્રો બનતી હોય છે, જેને લઈને ગુજરાત તંત્ર, ગુજરાત પોલીસ જે છે તે એક્ટિવ મોડમાં આવી છે, જેથી આ પ્રકારની જે ધમકીઓ છે તે ધમકી કરનારને પકડી શકાય અથવા તો કોઈ પણ દુર્ઘટના ના બને. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો હવે તમારી ઘરે જે છે તે મિત્રો તમારે ગંદકીથી છુટકારો લાવવો પડશે, નહીતર મિત્રો ભારે દંડ ભરવો પડશે. જી હા મિત્રો, મોટા સમાચાર, મચ્છરો જો હવે ઘરમાં દેખાશે તો સરકાર આકડો દંડ જે છે તે ફટકારશે. કોર્પોરેશન દ્વારા મિત્રો હાલ જે છે તે ચેકિંગ દરમિયાન જો કોઈ સ્થળેથી મચ્છરો અથવા તો મચ્છરો મિત્રો રહેતા હોય તે પ્રકારના કોઈ પણ અવશેષો દેખાય છે તો નજીવો દંડ વસૂલ કરવામાં આવે છે, પરંતુ હવે તેને વધારવામાં આવ્યો છે. સોળ વર્ષ પહેલા મિત્રો દંડની જે રકમ નક્કી કરવામાં આવી હતી તેને આધારે વસૂલવામાં અત્યાર સુધી દંડ આવતો હતો, પરંતુ આજથી જે છે મિત્રો દંડમાં ડબલ ગણ્યો અથવા તો દસ ગણો વધારો કરવામાં આવ્યો છે. રહેણાંક વિસ્તારમાં એટલે કે ઘર આસપાસ મિત્રો જો કોઈ મચ્છર અથવા તો આ પ્રકારનો કોઈ પણ પ્રકારનું મિત્રો કે જે વાયરલ ઇન્ફેક્શન ફેલાવે તે રીતની મચ્છર જેવી મિત્રો કોઈ પણ જીવાત જોવા મળે છે કે જેને લઈને મિત્રો વાયરલ ઇન્ફેક્શન થાય અને લોકોમાં રોગચાળો ફેલાય, તો તે પરિસ્થિતિમાં મિત્રો જ્યાંથી મિત્રો મચ્છર દેખાશે ત્યાંથી પચાસ રૂપિયાનો દંડ જે છે તે પહેલાં લેવામાં આવતો હતો, જેને સો રૂપિયાનું કરવામાં આવ્યું, એટલે કે સો રૂપિયા દંડ તમારે ભરવો પડશે. અને બિન રહેણાંક વિસ્તારોની અંદર જે છે તે હવે એક હજાર રૂપિયા દંડ ફટકારવામાં આવશે જો મચ્છર દેખાશે તો. આ દરખાસ્ત મુજબ મિત્રો અલગ અલગ પ્રકારે ગંદા પાણીના સંગ્રહ, જાહેરમાં ગંદા પાણીના નિકાલ સહિતની મિત્રો જે કંઈ પણ દંડની જોગવાઈ છે તે કરવામાં આવી. કારણ કે મિત્રો ઘરની અંદર એસી, ફ્રીજ અથવા તો જે કંઈ પણ મિત્રો પાણી ભરેલ વસ્તુઓ છે ત્યાં મચ્છરો રહેતા હોય છે, જેને કારણે રોગચાળો ફેલાતો હોય છે અને તેનો મિત્રો જે છે તે ખાસ કરીને આસપાસના લોકોને પણ મિત્રો તેની અસર થાય છે. અને અત્યારે મિત્રો હાલ રોગચાળો ખૂબ જ વધી રહ્યો છે. ડેન્ગ્યુ, મેલેરિયા અને ટાઇફોઇડ જેવા રોગોની અંદર વધારો થઈ રહ્યો છે. તેને રોકવા માટે તંત્ર દ્વારા મોટું પગલું ભરવામાં આવ્યું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોનો અવાજ જેવા જગદીપ ધનખડનું રાજીનામું. મિત્રો જણાવી દઈએ તો ભારતના મિત્રો જે ઉપરાષ્ટ્રપતિ છે જગદીપ ધનખડે, તેમણે મિત્રો રાજીનામું આપી દેતા અને અચાનક ઓચિંતુનું રાજીનામું આપી દેતા જે છે તે દેશનું રાજકારણ ગરમાયું છે. ખેડૂતોનો અવાજ એટલા માટે મિત્રો અહીંયા કહ્યું છે કે કારણ કે જગદીપ ધનખડ એકમાત્ર નેતા છે, એકમાત્ર મિત્રો વ્યક્તિ હતા કે જેમણે સત્તામાં રહીને એવી માંગણી કરી હતી કે ખેડૂતોને જે હપ્તા આપવામાં આવે છે તે વધારી દેવામાં આવે, એટલે કે ખેડૂતોની મિત્રો જે પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજારના હપ્તા આપવામાં આવે છે તેની જગ્યાએ દસ હજારના હપ્તા અને વર્ષે ટોટલ ત્રીસ હજારના હપ્તા આપવા જોઈએ તો ખેડૂતોને સહાય મળે. બે હજાર રૂપિયાથી ખેડૂતોને કોઈ ફાયદો થતો નહોતી તેવી માંગ જે છે તે જગદીપ ધનખડે કરી હતી, જે મિત્રો ઉપરાષ્ટ્રપતિ હતા, અને એમણે અચાનક ઓચિંતુનું રાજીનામું આપી દીધું છે, જેથી મિત્રો જે છે તે રાજકારણ ગરમાયું છે. દ્રૌપદી મુર્મુને મિત્રો રાજીનામું તેમણે આપ્યું હતું, પરંતુ કોંગ્રેસ આરોપ લગાવી રહી છે કે પડદા પાછળ કંઈક અલગ જ ચાલી રહ્યું છે. ચોમાસું સત્રના પહેલા જ દિવસે મિત્રો આ બન્યું છે. ચોમાસું સત્ર શરૂ થયું અને પહેલા જ દિવસે જે છે ત્યાં મોટું રાજીનામું આવ્યું છે, એટલે કે મિત્રો જે ખેડૂતોનો અવાજ હતા, ખેડૂતો માટે માંગણી કરી રહ્યા હતા તેવા જગદીપ ધનખડે રાજીનામું આપી દીધું. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા મોટી ચિંતાનો વિષય જાહેરાત કરવામાં આવી. ગુજરાત રાજ્યના મિત્રો જો હર્ષ સંઘવી છે તેમણે ખાસ કરીને ચિંતા વ્યક્ત કરી કે ગુજરાત રાજ્યમાં જે વધી રહેલા વૃદ્ધાશ્રમો છે તે ગુજરાત માટે ચિંતાનો વિષય છે, કારણ કે ગુજરાતમાં જે છે તે માતા પિતાને મિત્રો જે છે તે સાચવવાની નીતિ ઘણા સમયથી ચાલી આવે છે, વર્ષોથી, અને અત્યારે મિત્રો જે અચાનક જ વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે તે ચિંતાનો વિષય છે. તેર વૃદ્ધાશ્રમોને મિત્રો સરકારી ગ્રાન્ટ મળે છે, આ સિવાય તમામ વૃદ્ધાશ્રમો ફંડ હેઠળ ચાલે છે. કોરોના આવ્યા બાદ મિત્રો વૃદ્ધાશ્રમમાં જે છે તે નોંધપાત્ર વધારો થયો છે. ખાસ કરીને કહેવાતા મોટા શહેરો કે જ્યાં મિત્રો મોટા શહેરોના નામે લોકો રહેવા જાય છે તેવા શહેરોમાં જ વૃદ્ધાશ્રમો વધી રહ્યા છે, જેમ કે અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં બાવન જેટલા મિત્રો વૃદ્ધાશ્રમો ચાલી રહ્યા છે, જેમાં સાઠ ટકા પુરુષો અને ચાલીસ ટકા મહિલા હોવાનું સામે આવ્યું છે. અને હર્ષ સંઘવી જણાવ્યું કે આ ગુજરાત માટે એક ચિંતાનો વિષય કહેવાય અને એવા લોકો કે જે પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મૂકી દે છે તેવા લોકો સાથે આપણે કોઈ પણ સંબંધ અથવા વ્યવહાર પણ ના રાખવો જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાતમાં મળશે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, મોટી જાહેરાત કરવામાં આવી. મિત્રો જણાવીએ તો કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે અને ભાજપની જ્યાં બીજે સરકાર છે બીજા બધા રાજ્યોમાં ત્યાં પાંચસોમાં ગેસ સિલિન્ડર મળે છે અને ગુજરાત રાજ્યમાં શા માટે આઠસો ઉપર ગેસ સિલિન્ડરના લેવામાં આવે છે, તો ગુજરાતમાં પણ પાંચસોમાં ગેસ સિલિન્ડર ક્યારે આપવામાં આવશે તેના જવાબમાં મિત્રો ભાજપના મંત્રી ભીખુસિંહ પરમારે જવાબ આપ્યો અને મિત્રો તેમણે જણાવ્યું કે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર ગુજરાતમાં આપવા અંગે સરકાર જે છે તે વિચારણા કરશે.
તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ તો નવી પાંચ હજાર રૂપિયાની નોટ જાહેર થઈ કે શું? મિત્રો, મોટા સમાચાર આવી રહ્યા છે અત્યારે જે છે તે ખાસ કરીને પાંચ હજારની નવી નોટ આવી રહી છે તેવા સમાચારો મળ્યા અને તેનો મિત્રો ફોટો પણ બાજીમાં તમે જોઈ શકો. લીલા કલરની આ પાંચ હજારની નોટ જે છે તે જાહેર કરવામાં આવી તેવા સમાચારો આવી રહ્યા છે, તેવા મિત્રો મેસેજો વાયરલ થઈ રહ્યા છે. તેની પાછળ મિત્રો શું વાસ્તવિકતા છે જાણીએ તો આરબીઆઈએ મિત્રો જે છે તે આ ટૂંક સમયમાં પાંચ હજાર રૂપિયાની નોટ બહાર પાડવા જઈ રહી છે તેવું જણાવવામાં આવ્યું છે મેસેજમાં. જો કે મિત્રો, તમને સચ્ચાઈ માટે જણાવી દઈએ, હકીકતમાં કોઈ પણ આવું મિત્રો મેસેજ સાચો નથી. જો તમારી પાસે મિત્રો કોઈ પણ મેસેજ આવે છે કે પાંચ હજારની નોટ જાહેર થઈ છે અથવા કોઈ નવી નોટ જાહેર થશે, તો તેની અંદર મિત્રો પહેલા તમારે આરબીઆઈનું નિવેદન જાણવાનું રહેશે, કારણ કે જ્યારે જ્યારે કોઈ નવી નોટ આવે છે, કોઈ નોટ બંધ થાય છે, ત્યારે મિત્રો તેનો ફેસલો આરબીઆઈ દ્વારા જ કરવામાં આવે છે. તો અત્યારે આરબીઆઈ આવો કોઈ મોટો નિર્ણય નથી, જેથી આ પ્રકારની અફવાઓમાં ફેલાવવું નહીં. અત્યારે મોટામાં મોટી નોટ મિત્રો પાંચસો રૂપિયાની ચલણમાં છે. આ પ્રકારની કોઈ મોટી પાંચ હજારની કે બે હજારની not release થઈ નથી અને આરબીઆઈએ પણ મિત્રો આવી કોઈ જાહેરાત નથી કરી. ત્યાર પછીના આજના સૌથી મોટા સમાચાર જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર મોટી હડતાલને લઈને મોટા સમાચાર જણાવી દઈએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી ગુજરાતમાં હડતાલને લઈને સમાચારો આવી રહ્યા છે. તેની વચ્ચે નિયમોનું કડક પાલન કરવા માટે પોલીસે વીસ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે નવથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધી ઓટો રિક્ષા ઝુંબેશ હાથ ધરી હતી. આ ઝુંબેશ હેઠળ મિત્રો પોલીસે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા રિક્ષા ચાલકો સામે સઘન કાર્યવાહી કરી હતી અને આ ઝુંબેશ દરમિયાન એક હજાર સાતસો સોળ કેસો નોંધાયા હતા, જેને લઈને મિત્રો અમદાવાદ પોલીસની આ કાર્યવાહીના વિરોધમાં રિક્ષા ચાલકોએ હડતાલ ઉપર જવાની ધમકી આપી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો જન્માષ્ટમી ભેટો અંગે મોટી જાહેરાત. આવનારા મહિનામાં મિત્રો જન્માષ્ટમી આવી રહી છે, ત્યારે જન્માષ્ટમી ઉપર સરકાર આપશે આટલી વસ્તુઓ મફત. મિત્રો, તમને જણાવી દઈએ તો જન્માષ્ટમી જેવો તહેવાર આવી રહ્યો છે, ત્યારે તહેવારો દરેકે દરેક ગરીબમાં ગરીબ વ્યક્તિ અને મધ્યમ વર્ગના લોકો પણ સારી રીતે ખુશીથી મિત્રો ઉત્સવને ઉજવી શકે તે માટે સરકાર તરફથી મોટી ભેટ આપવામાં આવશે. રાશન કાર્ડ, બીપીએલ કાર્ડ ધારકોને વધારાનું રાશન મળવાપાત્ર થશે, જેમાં કુટુંબ દીઠ એક કિલોગ્રામ ખાંડ વધારે મળશે, એક લીટર સિંગ તેલ અને એક કિલોગ્રામ ચણા જે છે તે વધારે મળશે. એક કિલોગ્રામ તુવેર દાળ તેમજ એક કિલોગ્રામ ડબલ ફર્ટિલાઇઝ મીઠાનું પણ વિતરણ કરવામાં આવશે. જ્યારે મિત્રો અંત્યોદય રેશન કાર્ડ ધારકો તેમજ અગ્રતા ધરાવતા કુટુંબોને તહેવારોને ધ્યાનમાં લઈને અગાઉ જ ઘઉં અને ચોખાનું વિતરણ જે છે તે જૂન અને જુલાઈ બે હજાર પચીસમાં કરવામાં આવ્યું છે. અને જુલાઈ મહિનાની અંદર બાદ મિત્રો ઓગસ્ટ મહિનો આવશે ત્યારે ઘણા બધા તહેવારો આવી રહ્યા છે, જેમ કે રક્ષાબંધન, જન્માષ્ટમી. તો આ તહેવારો ઉજવવા માટે મધ્યમ અને ગરીબ વર્ગના લોકોને ડબલ જે છે મિત્રો વધારે રાશન આપવામાં આવશે અને ખાસ કરીને સિંગતેલ, ખાંડ, ચણા, તુવેર દાળ પણ એક્સ્ટ્રા આપવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો ગુજરાત અને ભારતના ખેડૂતોની આવક વધારવા માટે સરકાર એક નવી યોજના ઉપર વિચારણા કરી રહી છે. જ્યાં મિત્રો મોટા સમાચાર, કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. સરકાર ખેડૂતોની આવક જે છે તે હવે કઈ રીતના વધે તેના ઉપર ફોકસ કરી રહી છે અને તેના ઉપર કામ કરી રહી છે. અત્યારે સરકાર મિત્રો એવા મોડલ પર વિચારણા કરી રહી છે કે જેનાથી ખેડૂતો તેમનો પાક જે છે તે સીધો ગ્રાહકોને વેચશે, જેથી ખેડૂતોને વધારે બેનિફિટ એટલે કે ફાયદો મળશે. એટલે કે અત્યારે મિત્રો ખેડૂતો જે છે તે પોતાનો પાક લણીને માર્કેટ યાર્ડમાં આપે છે, ત્યારબાદ મિત્રો માર્કેટ યાર્ડમાંથી વેપારીઓ ખરીદે છે માલ અને ત્યાર પછી લોકો સુધી આ માલ પહોંચતો હોય છે. પરંતુ સરકાર અત્યારે જે યોજના ઉપર વિચારણા કરી રહી છે તે યોજના લાગુ થયા બાદ ખેડૂતો માર્કેટ યાર્ડની બદલે સીધો જ પાક જે છે તે લોકો સુધી પહોંચાડી શકશે, ગ્રાહકોને સીધો વેચી શકશે. જેનાથી મિત્રો જે અન્ય વચ્ચેમાં મિત્રો કમિશન કપાય છે તે નહીં, પરંતુ હવે સીધું જ કમિશન ખેડૂતને મળશે અને ખેડૂત સીધે સીધું પાક ગ્રાહકોને વેચી શકશે. તેના ઉપર મિત્રો વિચારણા કરવામાં આવી હતી અને ચારસો જેટલા ખેડૂતો સાથે આ સંદર્ભે વાત પણ કરી હતી કૃષિમંત્રીએ. અને આના માટે મિત્રો એક નિવેદનમાં તેમણે કહ્યું કે ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ ઉપર ખેડૂતોને મોટામાં મોટો ફાયદો મળશે. જો આ યોજના લાગુ કરવામાં આવશે તો ખેડૂતોની સીધી આવક વધશે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો હવે તમારું વીજળીનું બિલ જે છે તે ઝીરો આવશે. સરકારની આ યોજનાનો લાભ લઈને તમે વીજળી બિલના પૈસા બચાવી શકો. જી હા મિત્રો, વીજળી બિલના વધતા જતા બિલોથી પરેશાન છો તો તમારે સરકારની આ યોજના વિશે ખાસ જાણવું જોઈએ. સરકારે મિત્રો આ યોજના દ્વારા જે છે તે ખાસ કરીને લોકોને ખૂબ જ મોટો લાભ આપે છે અને લાખો લોકો આ યોજનાનો લાભ ઓલરેડી લઈ રહ્યા છે. યોજનાનું નામ શું છે તો મિત્રો જણાવી દઈએ, યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના, જેમાં સરકાર જે છે તે મિત્રો તમને વીજળીના બિલની જગ્યાએ જે છે તે રાહત આપશે. જેમાં મિત્રો જણાવી દઈએ તો ખાસ કરીને તમારે સોલાર પ્લાન્ટ લગાવવાના જ રહેશે, તેની જગ્યાએ મિત્રો તમારું વીજળીનું બિલ નહીં આવે અને ખાસ કરીને સોલાર પ્લાન્ટથી તમે વીજળી ઉત્પન્ન કરી શકશો. ઉત્તર પ્રદેશની અંદર મિત્રો જોનપુરના રહેવાસી લાભાર્થીએ જણાવ્યું કે આ યોજનાથી ઘણો બધો ફાયદો થયો છે. બે મહિનામાં દસ હજાર રૂપિયાની બચત પણ તેમને થઈ છે અને ગુજરાતના ઘણા બધા લોકો પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે. તો જો મિત્રો તમારે પણ વીજળી બિલમાંથી છુટકારો મેળવવો હોય તો તમે પણ પ્રધાનમંત્રી સૂર્ય ઘર યોજનાનો લાભ લઈ શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર પેટ્રોલ ડીઝલ સસ્તું થવા અંગે મોટા સંકેતો મળ્યા. મિત્રો, તમે જાણો છો કે ગુજરાતની અંદર પેટ્રોલ ડીઝલના ભાવ ઘણા બધા દિવસોથી ઘટ્યા નથી, માત્ર ને માત્ર વધી જ રહ્યા છે. તેની વચ્ચે ખુદ પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરી
જણાવ્યું કે જો ક્રૂડ ઓઇલના ભાવમાં બેરલ દીઠ પાસઠ ડોલર ઉપર સ્થિરતા રહેશે તો આગામી બે ત્રણ મહિનાની અંદર એટલે કે દિવાળી સુધીમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં મોટો ઘટાડો થઈ શકે. એટલે કે મિત્રો, હાલમાં જે છે તે તેલ કંપનીઓ પેટ્રોલ ઉપર બારથી લઈને પંદર રૂપિયા અને ડીઝલ ઉપર છથી લઈને બાર રૂપિયા પ્રતિ લીટરનો નફો કમાઈ રહી છે. જો કે ભૂરાજકીય તણાવ જેવી અસ્થિર પરિસ્થિતિના ભાવને લઈને મિત્રો ઘટાડામાં અવરોધ સ્વરૂપ બની શકે અને જો આગામી સમયની અંદર જે છે તે ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ પાસઠ ડોલર ઉપર સ્થિર રહેશે તો આગામી બેથી ત્રણ મહિનાની અંદર જ જે છે તે પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થશે, કારણ કે કંપનીઓ જે છે તે પેટ્રોલ ઉપર બારથી પંદર રૂપિયા અને ડીઝલ ઉપર છથી બાર રૂપિયાનો નફો જે છે તે કમાઈ રહી છે, તેમાં થોડો ઘટાડો થશે એટલે પેટ્રોલ ડીઝલના ભાવ ઘટી શકે તેવા સંકેતો મળ્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખાસ કરીને સ્માર્ટ મીટરને લઈને ફરી એક મોટા સમાચાર. ફરી એકવાર મિત્રો સ્માર્ટ મીટરનો એક તોતિંગ મોટા સમાચાર સામે આવ્યા. મિત્રો, અવારનવાર લોકો સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે, તેની વચ્ચે આજે એક ચોંકાવનારો આંકડો સામે આવ્યો. ગુજરાતમાં સ્માર્ટ મીટરનો વિરોધ તો થઈ રહ્યો છે, પરંતુ વડોદરાની અંદર મિત્રો જે છે તે એક વ્યક્તિને સ્માર્ટ મીટર નખાવા ઉપર સાત લાખનું બિલ આવ્યું. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો આ આંકડો જોઈને તમને ચોંકી જશો, તેવી જ રીતના આ વ્યક્તિને પણ જ્યારે લાઇટ બિલ હાથમાં આવ્યું ત્યારે આ વ્યક્તિ પણ ચોટી ચોંકી ગયા. વાત કરીએ તો મિત્રો વડોદરાની આ ઘટના છે જ્યાં એમજીવીસીએલની ગંભીર બેદરકારી સામે આવી. સ્માર્ટ મીટર ધરાવતા ગ્રાહકના ઘરે ચાર મહિનાનું અધદ સાત પોઈન્ટ એક્યાસ એક્યાસી લાખ રૂપિયાનું બિલ ફટકારવામાં આવ્યું. એટલે કે ચાર મહિનાનું બિલ આ વ્યક્તિને સાડા સાત લાખ રૂપિયાથી પણ વધારે આવ્યું. આ બિલની રકમ જોઈને મિત્રો ગ્રાહક ચોંકી ગયા હતા અને એમજીવીસીએલના કસ્ટમર કેરમાં તેમણે ફરિયાદ નોંધાવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો અન્ય રાજ્યોની જેમ શું ગુજરાતમાં પણ પાક ધિરાણ લોન એટલે કે મંડળી માફ થશે કે નહીં? મોટા સમાચાર. મિત્રો, તમે જાણો છો કે ગુજરાતના ખેડૂતો જે છે તે ખાસ કરીને મોટાભાગના ખેડૂતો એવા છે કે જેમણે પાક ધિરાણ લોન અથવા તો મંડળી જે છે તે મિત્રો લીધેલી છે.
તેવી પરિસ્થિતિમાં મિત્રો, અન્ય રાજ્યોની અંદર જ્યાં લોન માફી થઈ રહી છે ત્યારે ગુજરાતના ખેડૂતોને પણ એવી આશા જાગી છે અને ગુજરાતના ખેડૂતો પણ એવી માંગણી કરી રહ્યા હતા કે ગુજરાતમાં પણ જે છે તે લોન માફી કે મંડળી કરવામાં આવે માફ. ત્યારે મિત્રો, હાલમાં તમને જણાવી દઈએ તો ખાસ કરીને ખેડૂતોનું દેવું સરકારે માફ કરવું જોઈએ કે નહીં તે મોટો પ્રશ્ન છે. તેની વચ્ચે અત્યારે મોટા ચર્ચાઓ પણ થઈ રહી છે. તેની વચ્ચે તમને જણાવી દઈએ તો ઝારખંડ અને તેલંગાણા એવા રાજ્યો છે કે જ્યાં ખેડૂતોની બે લાખની લોન માફ કરવામાં આવી હતી. ગુજરાત ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો પાક ધિરાણ લોન કેટલાક ખેડૂતોએ તો પાંચ લાખ રૂપિયા સુધીની લીધેલી છે. તેની વચ્ચે ગુજરાતમાં માફ થવાને લઈને તમને વાત કરીએ તો મિત્રો, જ્યારે જ્યારે કોઈ લોન માફ કે દેવું માફ થાય છે ત્યારે તેના વિશે માંગણીઓ કરવામાં આવે છે, તેના ઉપર ચર્ચાઓ થાય છે અને ઓફિશિયલી સરકાર તરફથી પણ જાહેરાત થાય છે. ગુજરાત તરફની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતો માંગણી તો કરે છે, પરંતુ ઓફિશિયલી સરકાર તરફથી હજુ કોઈ ચર્ચા કે કોઈ જવાબ આપવામાં આવ્યો નથી, જેથી ગુજરાતમાં હમણાં લોન માફ કે મંડળી માફ જે છે તે થાય તેવું લાગી રહ્યું નથી. ત્યાર પછીના મહત્વના અંદાજ સૌથી મોટા સમાચાર વિશે વાત કરી લઈએ તો પતિ અને પત્નીને મળશે દસ હજાર રૂપિયાની મોટી સહાય. જો મિત્રો તમારા પણ લગ્ન થઈ ગયા હોય અથવા તો હવે થવાના હોય ટૂંક સમયમાં, તો તમને જે છે તે મિત્રો સરકાર આપશે દસ હજાર રૂપિયાની સહાય, જેમાં પતિ પત્નીને મળશે આ રકમ. કુંવરબાઈનું મામેરું મિત્રો આ યોજનાનું નામ છે, જેમાં સરકાર દસ હજારની સહાય આપી રહી છે. તો મિત્રો, આ યોજનાનો લાભ તમે કઈ રીતના લઈ શકો તે પણ તમને જણાવી દઉં તો તમારે મિત્રો એક ઓનલાઈન ફોર્મ ભરીને ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. એટલે કે મિત્રો, કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું રહેશે. તેમાં તમારે કયા કયા પ્રૂફ જોઈશે તે પણ જણાવી દઉં તો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુક. આટલા ડોક્યુમેન્ટ, આટલા પ્રૂફ સાથે મિત્રો તમારે જે છે તે યોજનાની અંદર અરજી કરવાની રહેશે. થોડા સમય બાદ મિત્રો તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે, એટલે કે અરજી સ્વીકારવામાં આવશે, ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબરની અંદર, બેંક ખાતાની અંદર દસ હજાર રૂપિયા સહાય રૂપે જે છે તે કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત તમને આપવામાં આવશે. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મહારાષ્ટ્રથી જે છે તે મિત્રો ભાષાનો વિવાદ વકર્યો છે, જ્યાં મિત્રો ગુજરાતીઓ અથવા તો મહારાષ્ટ્રમાં રહેનારા ઘણા બધા બીજા લોકો કે જે મિત્રો મહારાષ્ટ્ર બહારના ત્યાં રહેવા આવે છે, તેમને મિત્રો ફરજિયાત મરાઠી બોલવા અંગેનું દબાણ કરવામાં આવી રહ્યું છે અને આ અંગે મિત્રો મારામારી પણ અત્યારે ખુલ્લેઆમ ચાલી રહી છે. જેમ કે મિત્રો આપણા ગુજરાતીઓનો દાખલો આપીને તમને સમજાવતો, જો મિત્રો જેમ કે આપણા ગુજરાતીઓ કેટલાક મહારાષ્ટ્ર અને મુંબઈની અંદર ધંધા અર્થે વસવાટ કરે છે, તો તેવા લોકો સાથે મિત્રો ગેરરીતે જે છે તે વર્તન કરવામાં આવી રહ્યું છે અને જો મરાઠી ભાષા ના આવડતી હોય તો તેવા ગુજરાતીઓને મહારાષ્ટ્રની અંદર લાફા મારીને પણ મિત્રો જે છે તે મિત્રો ઘણા બધા મરાઠી લોકો મારી રહ્યા છે તેવું પણ મિત્રો કેટલાક વિડીયો ક્લિપ સામે આવી છે. તેની વચ્ચે મિત્રો ગઈકાલે પણ જે છે તે એક વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું હતું. રાજ ઠાકરે દ્વારા તેમણે સરદાર પટેલનું પણ અપમાન કર્યું હતું અને જણાવ્યું હતું કે ગુજરાતીઓ જે છે તે મુંબઈને ગુજરાતમાં લઈ જવા માંગે છે તેવું પણ કહેવામાં આવ્યું અને આજે પણ મિત્રો એવી ઘટના બની છે. ખાસ કરીને ટ્રેનની અંદર એક માસી જે છે તે મિત્રો તેમણે મરાઠી ભાષા બોલવામાં વાત કરવામાં કહેવામાં આવ્યું.
જે લોકો મિત્રો ગુજરાતીઓ અથવા તો બહારના લોકો કે જેમને મરાઠી નથી આવડતી, તેમને મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે મરાઠી ભાષામાં વાત નથી કરી શક્યો તો જે છે તે મિત્રો અહીંયા રહી શકશો નહીં, મહારાષ્ટ્ર જે છે તે અમારું છે, મરાઠીમાં બોલો નહીંતર તો અહીંથી નીકળો, તેવા શબ્દો પણ મિત્રો વાપરવામાં આવ્યા છે કેટલાક વિડીયો ક્લિપ્સ અનુસાર. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે જરૂરથી જણાવી દેજો, કારણ કે એકબીજા રાજ્યની અંદર લોકો રહેતા જ હોય છે. ગુજરાતીઓ પણ મહારાષ્ટ્રમાં રહેશે અને મહારાષ્ટ્રમાં રહેતા મરાઠી લોકો પણ ઘણા બધા ગુજરાતમાં વસવાટ.